રિકેપ: સિવિલ હોસ્પિટલના વોર્ડ નંબર 13માં દર ગુરુવારે 10:45થી 10:55ના ત્રણ 10 મિનિટના ગાળામાં એક પેશન્ટનું મૃત્યુ થાય છે. બે ગુરુવાર પછી ત્રીજા ગુરુવારે તો હોસ્પિટલના ચીફ ડોક્ટર્સની હાજરીમાં આ ઘટના ઘટે છે. કોઈને કંઈ સમજાતું નથી કે આ મોત કેવી રીતે થાય છે? લોકો તરેહ તરેહની વાતો કરે છે કે ડોક્ટર ભાટિયાનો ડ્રાઈવર કહે છે કે વર્ષ પહેલાં મૃત્યુ પામેલી માલતીએ પણ ગુરુવારે એ જ સમયે ત્યાં આત્મહત્યા કરી હતી એટલે એનું ત્યાં ભૂત થાય છે. આવામાં એક પત્રકારને અને સિવિલ હોસ્પિટલના ગાર્ડને કંઈક માથાકૂટ થાય છે અને કમિશનર સાહેબ ઇન્સ્પેક્ટર ઘેલાણીને અને નાથુને ત્યાં મોકલાવે છે. હવે આગળ. સવારના પહોરમાં ટ્રાફિક બહુ ઓછો હતો. ઈન્સપેકટર ઘેલાણી અને નાથુની જીપ પૂરપાટ વેગે શહેરની સિવિલ હોસ્પિટલ તરફ આગળ વધી રહી હતી. ઘેલાણી હજુ બગાસા ખાઈ રહ્યા હતા. નાથુ, કમિશનર સાહેબ પણ ભારે પક્ષપાતી છે. જેની ડ્યુટી છે એ ઝાલાને એણે અંગત કામે મોકલ્યો છે અને આપણે એનું કામ કરવા જવું પડે છે. ઘેલાણીએ કંટાળા અને ગુસ્સાના બેવડા ભાવ સાથે કહ્યું. હોય, સાહેબ! કાગડા બધે કાળા જ હોય. એ વાત જવા દો અને એ કહો કે થયું શું છે? શી ખબર! સાહેબ કહેતા હતા કે કોઈ પત્રકાર અને સિવિલ હોસ્પિટલના ગાર્ડ વચ્ચે માથાકૂટ થઈ છે. બાકી તો ત્યાં જઈએ એટલે ખબર પડે. હોસ્પિટલથી યાદ આવ્યું સાહેબ, હમણાં મારા એક પડોશી દવાખાને ગયા. ડોક્ટરને ફરિયાદ કરી કે સાહેબ, હું વાત કરતો હોઉં છું ત્યારે મને કંઈ દેખાતું નથી. ડોક્ટરે પૂછ્યું, આવું ક્યારે ક્યારે થાય છે? તો મહાશયે જવાબ આપ્યો, જ્યારે જ્યારે હું ફોન પર વાત કરતો હોઉં ત્યારે આવું થાય છે. ઘેલાણી ખડખડાટ હસી પડ્યા. એને ખબર હતી કે નાથુએ એનું મૂડ હળવું કરવા જ આ જોક કીધો છે. એણે નાથુની પીઠમાં ધબ્બો માર્યો, તુંય યાર મજાનો માણસ છે, પણ આ કમિશનરનું ટેન્શન છે. નાથુએ જવાબમાં એનો તકિયા કલામ ફટકારી દીધો, ફિકર નોટ સાહેબ, મેં હું ના. વાતો બાતોમાં સિવિલ હોસ્પિટલ આવી ગઈ. બહાર ગેટ પર ભારે ભીડ હતી. પોલીસની ગાડી જોઈને ભીડ આઘીપાછી થઈ ગઈ. જીપ ગેટમાં પ્રવેશી. અંદરનું દ્રશ્ય જોઈને ઘેલાણી ડઘાઈ ગયા. કમિશનર સાહેબે તો માત્ર એક પત્રકાર અને ગાર્ડ વચ્ચેના ઝઘડાની વાત કરી હતી. અહીં તો અડધું મીડિયા હાજર હતું. પ્રેસની ભીડને ચીરતા એ આગળ વધી રહ્યા હતા. ત્યાં જ એક યુવાન એની સામે આવીને ઊભો રહી ગયો. Good morning sir. ઘેલાણીએ સામે જોયું. સવાર સવારમાં સમાચારનો પત્રકાર જીગર પટેલ સામે ઊભો હતો. એ તરત જ જીગરને સાઈડમાં લઈ ગયા. જીગર, શું છે આ બધું? ક્યાં પત્રકારને ગાર્ડ જોડે બબાલ થઈ ગઈ છે અને આટલી બધી ભીડ કેમ છે? આ બધી ચેનલોવાળા કેમ ભેગા થયા છે? સર, મારે જ અહીં ગાર્ડ જોડે માથાકૂટ થઈ છે.
અને વાત એમ છે કે મને મારા સૂત્રો દ્વારા માહિતી મળી છે કે આ હોસ્પિટલના ત્રીજા માળે આવેલા વોર્ડ નંબર 13માં છેલ્લા એકાદ મહિનાથી દર ગુરુવારે રાત્રે 10:45થી 10:55 સુધીના ગાળામાં એક વ્યક્તિનું શંકાસ્પદ મૃત્યુ થાય છે. મેં સાંભળ્યું છે કે આ વખતે તો ચીફ ડૉક્ટરની ટુકડી પણ હાજર હતી, છતાં બધાની નજર હેઠળ એક માણસ એ જ સમયે મરી ગયો. ડાળમાં કંઈક કાળું છે. અમુક લોકો કહે છે કે અહીં ભૂત થાય છે, અમુક કહે છે કે જોગાનુજોગ છે. હું તપાસ કરવા માટે જ અહીં આવ્યો હતો. એમાં ગાર્ડ જોડે માથાકૂટ થઈ ગઈ. એણે મને દંડો માર્યો અને મારો પિત્તો છટકી ગયો. મેં મીડિયાને જ અહીં બોલાવી લીધો. એવું ના કરાય ભાઈ, એ બિચારો એની ડ્યુટી નિભાવી રહ્યો હતો. ઘેલાણી જીગરને સમજાવી રહ્યા હતા ત્યાં જ એનો મોબાઈલ રણક્યો. કમિશનર સાહેબનો ફોન હતો. ફોન ઉપાડતા જ કમિશનર તાડુક્યા, ઘેલાણી, ક્યાં છો તમે? ત્યાં સિવિલમાં તમાશો થઈ રહ્યો છે. સાહેબ, હું હોસ્પિટલ પર જ છું, બસ હાલ જ પહોંચ્યો. તો ગમે તેમ કરીને ભીડને અને મીડિયાને વિખેરો. મામલો બહુ ગંભીર છે, વાત બહુ લીક ના થવી જોઈએ. મારા પર ઉપરથી ફોન આવી રહ્યા છે. જરૂર પડે તો બીજી પોલીસ ફોર્સ મંગાવી લો અને હા, આજથી તમારે અને નાથુએ ત્યાં જ ડ્યુટી કરવાની છે. કંઈ જ ગડબડ ના થાય એનું ધ્યાન રાખજો. ઓકે સર, જય હિન્દ. આખરે ઘેલાણીએ બીજી પોલીસ ફોર્સ બોલાવી ત્યારે માંડ થોડી ભીડ કાબૂ થઈ, પણ વાત તો લીક થઈ જ ગઈ હતી. જોકે હોસ્પિટલની વગને કારણે હજુ લોકલ ચેનલોમાં જ વાત વહેતી થઈ હતી એટલું સારું હતું. હોસ્પિટલના ચીફ ડૉક્ટર્સની હાલત બહુ ખરાબ હતી. Hospital chief N. M. Bhatia અને બીજા ચાર-પાંચ ડૉક્ટરો મીટિંગ રૂમમાં બેઠા હતા. ઘેલાણી પણ એની સાથે હતા. પૂછપરછ દરમિયાન ડૉક્ટર ભાટિયાએ પહેલા ગુરુવારે થયેલા મૃત્યુથી લઈને ગઈકાલે જ થયેલા ત્રીજા મૃત્યુ સુધીની તમામ ઘટના ઘેલાણીને સમજાવી દીધી હતી. ઘેલાણીને વાતમાં રસ પડી રહ્યો હતો. એણે ડૉક્ટર ભાટિયાને પૂછ્યું, શું લાગે છે તમને, શું કારણ હોઈ શકે? અરે સાહેબ, કારણ ખબર હોત તો આ મૃત્યુ થોડા થાત? પેશન્ટ એકદમ ઓકે હોય છે અને ગુરુવારે જ એ 10 મિનિટમાં શી ખબર શું થાય છે એ મરી જાય છે. ઇન્ટરેસ્ટિંગ. ઘેલાણીએ માથું ધૂણાવ્યું. સાહેબ, લોકો તરેહ તરેહની વાતો કરે છે. ગઈકાલે જ મારા ડ્રાઈવરે મને કહ્યું કે ત્યાં માલતીનું ભૂત થતું હશે. કોણ માલતી? એક વર્ષ પહેલાં માલતી નામની કેન્સર પીડિત સ્ત્રીએ એ જ વોર્ડમાં આત્મહત્યા કરી હતી. એ દિવસે ગુરુવાર હતો અને સમય પણ 10:45થી 10:55 વચ્ચેનો જ હતો. ઓહ, વેરી ઇન્ટરેસ્ટિંગ. ઘેલાણીનું આશ્ચર્ય બેવડાયું. સાહેબ, અમે રહ્યા વિજ્ઞાનના માણસો, આ બધામાં માનતા નથી. આ તો ફક્ત તમારી જાણ ખાતર વાત કરું છું. ડૉક્ટર ભાટિયાએ કહ્યું. પણ ત્યાં જ ડૉક્ટર ભાનુશંકર જોશી તાડુક્યા, નથી કેમ માનતા? માનવું પડે. ત્યાં નક્કી માલતીની આત્મા છે. એ જ બધાને મારે છે. આપણે એક જ્યોતિષને બોલાવીને ત્યાં વિધિ કરાવીએ, પછી ત્યાં એક પણ મોત નહીં થાય એ નક્કી છે.
બીજા ડોક્ટરોએ પણ ડૉ. ભાનુશંકરનો સાથ આપ્યો. મીટિંગ રૂમમાં પણ અફરાતફરી મચી ગઈ. ઘેલાણીએ માંડ માંડ એને શાંત પાડ્યા, તમે લોકો ચિંતા ના કરો, હું મૃત્યુનો ભેદ ઉકેલીને જ રહીશ. રાતના 12:30 થયા હતા. સિવિલ હોસ્પિટલના ત્રીજા માળે આવેલા વોર્ડ નંબર 13ની બારીમાંથી ધુમાડો નીકળીને રાતના અંધારાના આગોશમાં સમાઈ રહ્યો હતો. બહારની તરફ ઉઘડેલી કાચની બારીઓ પર પડતા આગની જ્વાળાઓના પ્રતિબિંબ પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે અંદર કંઈક ચાલી રહ્યું છે. નીચે ગ્રાઉન્ડમાં જીપ પાસે બેઠેલા નાથુની નજર બારી તરફ હતી. ધુમાડો જોઈને એણે હસતાં હસતાં ઘેલાણીને કહ્યું, સાહેબ, આ વિજ્ઞાનના માણસો શું ધતિંગ કરવા માંડ્યા છે? તમે એમને રોક્યા નહીં? મેં તો ઘણું કહ્યું નાથુ, પણ ડૉ. ભાટિયા પણ મજબૂર છે બિચારા. હોસ્પિટલના મોટા ભાગના ડૉક્ટરો એમ માને છે કે વોર્ડ નંબર 13માં માલતીનું ભૂત થાય છે અને એટલે જ આ બધા મૃત્યુ થાય છે. બધાની જીદ હતી એટલે એક જ્યોતિષ પાસે અત્યારે એ લોકો વિધિ કરાવી રહ્યા છે. ડૉ. ભાટિયાએ મને પણ હાજર રહેવાનું કહ્યું હતું, પણ મને આ બધી વાતોમાં રસ નથી એટલે હું હાજર ના રહ્યો. ઘેલાણી બોલ્યા. ત્યાં જ એક કાળી બિલાડી જીપ પર ઠેકડો મારતી એના માથા પર પડી. એ હડબડાઈ ગયા. બિલાડી કૂદકો મારીને મ્યાઉ મ્યાઉ કરતી અંધારામાં ગાયબ થઈ ગઈ. નાથુ અને ઘેલાણી આશ્ચર્યથી એકબીજા સામે જોઈ રહ્યા હતા. રાતનો 1:30 વાગ્યો હતો. એક જ્યોતિષ ઓમ એં ઈં ક્લીં કાલકાયૈ નમઃ, ઓમ એં ક્લીં કાલકાયૈ નમઃના જાપ કરતો હતો. એક મોટા વાસણમાં લોબાન બાળીને વોર્ડ નંબર 13માં ધૂમી રહ્યો હતો. ચારેય દિશામાં ધૂમીને એ નીચે બેઠો. નીચે બેસી એણે એક શીશીનું બૂચ ખોલ્યું અને હવનની રાખ લઈ એમાં નાખીને બૂચ બંધ કરી દીધું. પછી એક લીંબુ અને એક કાળી ઢીંગલીને નાડાછડીથી બાંધીને મંત્ર બોલતાં બોલતાં ખાટલાના પાયે બાંધી દીધી. ફર્શ પરથી ઊભો થઈ એ ખડખડાટ હસતાં બોલ્યો, હા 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 હા, વંતરી બહુ નાટક કરતી હતી, પણ હું કોણ? પંડિત દુર્ગાશંકર! આવી તો કંઈ માલતીને મારી પાનીએ બાંધીને ફરું છું. હા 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 હા. પણ હવે તમે ચિંતા ના કરો ડૉક્ટર સાહેબ, મેં એને આ શીશીમાં પૂરી દીધી છે. હવે આ ઓરડામાં કોઈનું મોત નહીં થાય. આવતા ગુરુવારે જોજો, કોઈનો વાળ પણ વાંકો નહીં થાય અને થાય તો તમારું જૂતું અને મારું માથું. અરે, મારું ધૂણવું લાજે સાહેબ. ઓરડામાં ઊભેલા ડૉક્ટરોને હાશકારો થયો. ગુરુવારનો દિવસ હતો. હોસ્પિટલનો માહોલ આજે બહુ ગંભીર હતો. સમગ્ર સ્ટાફની નજર ઘડિયાળ પર હતી. બધા રાતનો ઇંતજાર કરી રહ્યા હતા. જે ડૉક્ટરોએ ભેગા મળીને દુર્ગાશંકર જ્યોતિષ પાસે વિધિ કરાવી હતી એ બધા આનંદમાં હતા અને આવનારા સમયની રાહ જોતા હતા એ સાબિતી માટે કે પોતે સાચા છે. આ જગતમાં ભૂત હોય છે. જ્યારે જે ડૉક્ટરો આ બધી વાતમાં નહોતા માનતા એ અંધશ્રદ્ધાળુ ડૉક્ટરોને ક્યારે અવળા હાથની પડે છે એનો ઇંતજાર કરી રહ્યા હતા.
રાતના 9 વાગ્યાથી જ ન્યૂઝ ચેનલોવાળા આવી ગયા હતા. પોલીસ બંદોબસ્ત સખત હતો. કોઈને 13 નંબરના વોર્ડ સુધી ન જવા દેવા એવો ઓર્ડર હતો. બધા જ હોસ્પિટલના પ્રાંગણમાં ઊભા હતા. ડૉ. ભાટિયા એની કેબિનમાં ઊભા ઊભા ઘડિયાળ તરફ તાકી રહ્યા હતા. એના મનમાં ભારે અજંપો હતો. એ ઈચ્છતા હતા કે ભલે અંધશ્રદ્ધા સાચી ઠરે પણ હવે કોઈનું મૃત્યુ ના થવું જોઈએ. એને બીજી એક વાતનો પણ અજંપો હતો કે મોહન નામનો જે પેશન્ટ વોર્ડ નંબર 13માં એડમિટ હતો એને આ બાબત અંગે કંઈ ખ્યાલ જ નહોતો. એ અને એની પત્ની બિચારા ગઈ કાલે જ ગામડેથી આવ્યા હતા. અભણ હતા. મોહનની હાલત થોડી ગંભીર હતી એટલે એને લાઈફ સપોર્ટ સિસ્ટમ હેઠળ વોર્ડ નંબર 13માં દાખલ કર્યો હતો. આ ઘટનાથી વાકેફ હોય એવો કોઈ દર્દી વોર્ડ નંબર 13માં દાખલ થવા તૈયાર નહોતો અને જ્યોતિષની વિધિ કર્યા બાદ શું થાય છે એ જોવા એક પેશન્ટ દાખલ કરવો પડે એમ જ હતો એટલે મોહનને દાખલ કરાયો હતો. ડૉ. ભાટિયાને એની જાત પર નફરત થતી હતી કે એણે એક નિર્દોષ પેશન્ટને જીવના જોખમમાં મૂક્યો હતો પણ એની પાસે બીજો કોઈ રસ્તો પણ નહોતો. 10:30 વાગી ગયા હતા. ઈન્સપેકટર ઘેલાણી અને નાથુ પણ ભારે ઉત્સુક હતા. ડૉક્ટરો એનું કામ કરી રહ્યા હતા. ઘેલાણીની ટીમે એનું પ્લાનિંગ કરી રાખ્યું હતું. વોર્ડ નંબર 13ની અંદર 5 સીસીટીવી કેમેરા લગાવી દીધા હતા. એના દરવાજા પર, બહારની આખી ગેલેરીમાં બારી પર અને બહારથી સાઈડની દીવાલો પર પણ બીજા કેમેરા ગોઠવ્યા હતા. સિવિલ ડ્રેસમાં સજ્જ પોલીસો પણ હોસ્પિટલમાં ઘૂમી રહ્યા હતા. બરાબર 10:45 થઈ. પાંચેય ડૉક્ટરો સતર્ક થઈ ગયા. વોર્ડ નંબર 13માં સૂતેલા મોહનનું ચેકઅપ કરવામાં આવ્યું. પરિસ્થિતિ એકદમ નોર્મલ હતી. ઘેલાણી અને નાથુ પણ ત્યાં જ ઊભા હતા. ક્ષણ પહાડ જેવી ભારેખમ વીતી રહી હતી. એક એક મિનિટે દર્દીનું ચેકઅપ થઈ રહ્યું હતું. 10:47, 10:48, 10:49. ઘડિયાળનો કાંટો આગળ વધી રહ્યો હતો. ડૉ. ભાટિયાના ચહેરે સૌથી વધુ પરસેવો હતો. આજે જો કંઈ થઈ ગયું તો? વિચાર માત્રથી એ થથરી ગયો. 9 મિનિટ પસાર થઈ ચૂકી હતી. મોહન નોર્મલ જ હતો. ડૉક્ટરોના ચહેરા પર થોડુંક હાસ્ય આવ્યું. ઘેલાણી અને નાથુ પણ રોમાંચિત થઈ ગયા હતા. હવે માત્ર એક મિનિટ બાકી છે. બસ એક મિનિટ પસાર થઈ જાય એટલે વાત પૂરી. હવે નજર સેકન્ડ કાંટા પર હતી. અડધી મિનિટ થઈ પસાર થઈ ગઈ. 6 પર આવેલો સેકન્ડ કાંટો એનો રાઉન્ડ પૂરો કરવા આગળ વધ્યો. એ સાથે જ પલંગ પર સૂતેલા મોહનની ડોક એક તરફ નમી પડી. એની વેન ડૉ. ભાટિયાના હાથમાં જ હતી. એણે તરત જ ચીસ પાડી, "Oh my God! He is gone! આ તો મરી ગયો." આખા ઓરડામાં એક સોપો પડી ગયો. હાજર રહેલા સૌની આંખો પહોળી થઈ ગઈ. એ વખતે જ બારીમાં કંઈક પડવાનો અવાજ આવ્યો. બધાની નજર બારી તરફ ગઈ. સીસીટીવી કેમેરા પડી ગયા હતો અને એક ઘુવડ અંધારામાં વિલીન થઈ રહ્યું હતું. બધાના ચહેરા વિલાશ થઈ ગયા હતા. ક્રમશઃ.
આટલા બધા ડોક્ટરો અને પોલીસની હાજરીમાં, સીસીટીવી કેમેરા હોવા છતાં, જ્યોતિષી વિધિ કરાવી હોવા છતાં ચોથું મૃત્યુ થઈ ગયું. શું ઘેલાણી આ અગોચર મૃત્યુનું ગૂંચળું ઉકેલી શકશે? જોઈશું આવતા ભાગમાં.